mahesana urban cooperative બેંકની આજે ચાલી રહેલી ચૂંટણીમાં 57 શાખાઓમાં કુલ 150 મતદાન બૂથો પર મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે શરૂ થઈ ગઈ છે. ચૂંટણીને લઈ સહકાર વિભાગ તેમજ પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે. આ ચૂંટણીમાં ત્રણ મુખ્ય પેનલો વચ્ચે કોર્ટનો ટક્કર જોવા મળી રહ્યો છે, જેમાં વિમલ ગ્રુપના ચંદુભાઈ પટેલની વિકાસ પેનલ, ડીએમ પટેલનું નેતૃત્વ હેઠળની વિશ્વાસ પેનલ તેમજ ભાવેશ પટેલની આગેવાનીમાં પ્રજાનો અવાજ પેનલ મેદાનમાં છે. બેંકમાં નિર્માણ અને નીતિગત દિશા બદલાવાના મુદ્દાઓ સાથે ત્રણેય પેનલોને સભ્યોને આકર્ષવા જોરદાર ચૂંટણી પ્રચાર ચલાવ્યો હતો. મહેસાણા શહેર અને ગ્રામ્ય વિસ્તારોના સહકારી ક્ષેત્ર સાથે સંકળાયેલા મતદારો માટે આ ચૂંટણી મહત્વપૂર્ણ બની છે, કારણ કે આ બેંકના વડા પદ પર કોણ બેસશે તે હવે અમુક જ કલાકોમાં સ્પષ્ટ થઈ જશે.
આજે અર્બન બેંકની ચૂંટણી સવારે 8 વાગ્યેથી લાઈનો લાગી છે. તમે જોઈ રહ્યા છો, એટલો બધો ઉત્સાહ છે મતદારોમાં. જે વહીવટ ગેરવહીવટ બહાર આવ્યો છે એની નોંધ લઈને આજે જે મેદની ઉમટી છે મતદાન કરવા માટે. અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે આવતીકાલે ત્યારે પરિણામ આવશે ત્યારે અમારી પૂરેપૂરી પેનલ જંગી બહુમતીથી જીતવાની છે, એ વાત નક્કી છે.
આજે જે મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની આ પેટા ચૂંટણીનું આજે મતદાન દિવસ હતો. આપણો ભારત દેશ એ લોકશાહી, આખા વિશ્વની અંદર સૌથી મોટો લોકશાહી ધરાવતો દેશ છે અને લોકશાહી દેશની અંદર એ ચૂંટણી એક પર્વ તરીકે આપણે ઉજવતા હોઈએ છીએ. આજે જે 8 સભાસદોની ચૂંટણી છે એ ખૂબ જ શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે અને પોતાના જે મત છે એ યોગ્ય જગ્યાએ બેંકના સારા વહીવટ, પારદર્શક વહીવટ માટે એ આપી રહ્યા છે અને આગામી સમયની અંદર બેંકનો ખૂબ જ સારો વહીવટ અને પ્રગતિ થઈ નંબર 1 પર પહોંચશે એવી મને ચોક્કસપણે ખાતરી છે.
આજે the Mehsana urban cooperative બેંકના સ્થાપક ચેરમેન શ્રી ચંદુભાઈ ઈશ્વરભાઈ પટેલ, જે 1983થી જે આજ સુધી જે એના ચેરમેનનું પદ સંભાળ્યું છે, અમારી જે વિકાસ પેનલ છે એનું આજે જંગી બહુમતી થઈ રહ્યું છે અને અમે એક વિકાસની રૂપરેખા જે તમે જોઈ શકો છો, એક વીડિયો બતાવી શકો, અમે વિકાસ તરફ આજે જઈ રહ્યા છીએ. આજે અમે સમગ્ર અમારી 56 જે બ્રાન્ચો છે, સમગ્ર બ્રાન્ચોમાં સારામાં સારું વોટિંગ હાલ ચાલી રહ્યું છે. તેની અમે હાલ એક નોંધ લીધી છે અને અમે એક જીત તરફ જઈ રહ્યા છીએ.
મહેસાણા અર્બન બેંકની ચૂંટણીનો આજે પ્રારંભ થઈ ચૂક્યો છે. 57 બ્રાન્ચમાં કુલ 150 બૂથ પર મતદાન શરૂ થઈ ચૂક્યું છે. આપ જોઈ રહ્યા છો કે વહેલી સવારથી જ મતદારો આજે લાઇનમાં ઊભા છે અને 15,000 કરોડનું ટર્નઓવર ધરાવતી અર્બન બેંકની પેટા ચૂંટણીમાં 8 ડિરેક્ટરો માટે કુલ 24 ઉમેદવારો મેદાને ઉતર્યા છે. 150 બૂથ પર મતદાન થઈ રહ્યું છે, જેમાં કુલ 1,06,160 મતદારો છે, તેમજ બેલેટ પેપરથી મતદાન કરવામાં આવી રહ્યું છે.
વિમલ ગ્રુપના ચંદુભાઈ પટેલની પેનલ અને ડીએમ પટેલની વિશ્વાસ પેનલ અને ભાવેશ પટેલની પ્રજાનો અવાજ પેનલ મેદાનમાં ઉતરી છે. ત્યારે હવે મતદારો આજે કેવી રીતે કઈ પેનલને જંગી બહુમતીથી જીતાડશે તે જોવાનું રહ્યું. Dhruva Thakor, VR live news, Mehsana.